નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સંવાદ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. તારીખ ચૌદ દસ બે હજાર પચીસના રોજ jodiya મુકામે રવિ કૃષિ મહોત્સવનું આયોજન થયેલું હતું, તેનો અહેવાલ આ વિડીયોમાં આપવામાં આવેલ છે. તો આગળ આ વીડિયો જોવા વિનંતી.
ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ જિલ્લા પંચાયતના કારોબારી શ્રી ચંદ્રિકાબેન અઘેરાના સ્વાગત માટે ધ્રુતિબેન કોટડિયાને વિનંતી કરું. ધ્રુતિબેન કોટડિયા. મોનાબેન ભીમાણીને વિનંતી કરું. મોનાબેન ભીમાણી. ત્યારબાદ આપણા તાલુકા પંચાયત સદસ્ય શ્રી હેમલતાબેન ચોટલિયાના સ્વાગત માટે મોનાબેન ભંડેરીની વિનંતી કરું. ખેડૂત આગેવાન તેમજ ભાજપ અગ્રણી, એમના સ્વાગત માટે હું વિનંતી કરું ભાવેશભાઈ, વિસ્તરણ અધિકારી jodiya.